તો જય માતાજી મિત્રો, સ્વાગત છે ફરીથી આપણા નવા બ્લોગ વિડીયોની અંદર. આજનો બ્લોગ આપણા દુકાનમાં સ્ટાર્ટ કર્યો છે અને આપણા ગોલ આવ્યો છે નવો ફોન. છેલ્લા ત્રીસ હજારનો ફોન લાવ્યો હતો કાપો નવો આઈફોન લઈને કર્યું, પણ આઈફોન ના લીધો, ઓપ્પો લઈને આવ્યો છે.
આઈફોન
જોઈ લો.
રૂપિયા ત્રીસ નો છે.
બધા આ બંકાન ફોન લેવાનો છે, પણ દહમું પાસ કરો ને તો જ લઈ આલો, બાકી નહીં લઈ આલો.
ના, દિવાળી પર વેટિંગ આઈફોન, દિવાળી પર લેવાનું.
મેરે કો કુછ બોલના હે નહીં યાર. તો મિત્રો, વાગવા વાગી ગયા છે દસ. તો આવો માહોલ આ છે રમતું બા. અને આજ તો આપણે કોમ હતું એટલે બ્લોગ શૂટ થયો નહીં વધારે. ધવલ પણ જતો રહ્યો શાળામાં અને એક ના એક વસ્તુ રોજ બતાવવાની એટલે બ્લોગ વધારે શૂટ કર્યો નહીં આજ તો. બાકી મળે. મિત્રો, વાગવા વાગ્યા છે સાડા અગિયાર અને આજ તો આપણે ઘરે જમવાનું બન્યું હતું એટલે આપણે ઘરે જમવા માટે આવી જઈએ છીએ. તો ચલો ફટાફટ જમીન પછી આપણે જઈએ દુકાન. ફાઇનલી આપણે જમવાનું જમવાનું છે મિક્સ સબ્જી, રોટલી. તો ચલો ફટાફટ આપણે જમી લઈએ. મિત્રો, આવી ગયા ત્રણ આપણે ઊંઘી નીકળી ગયા હતા. આવો માહોલ. સુનીલ આવ્યો હતો દુકાને. ચલો ભાઈ, ફેરીઓ આવ્યો હતો. તો દિવાળી આવે છે તો બધા વેચવાવાળા આવશે હવે. જો તોરણ ને એવું વેચે છે બધું. જો મિત્રો, આપણા મમ્મીએ ચૂલાનું ઉપર લેપી કાઢી છે. આટલા બધું લેપી છે થોડું એક અને આ બધું લેપશે કદાચ. તો મિત્રો, વાગવા વાગ્યા છે ચાર અને આપણે જઈએ છીએ પેટ્રોલ લેવા માટે. પેટ્રોલ ખતમ થઈ ગયું છે. તો ચલો ફટાફટ આપણે જઈએ પેટ્રોલ લેવા માટે. આપણે દુકાને આવે તો પાણીપુરી વાળો ભાઈ, તો જો ધવલ પાણીપુરી લે તો. તો ચલો પાણીપુરી લે એટલે આપણે ફટાફટ ખાઈએ. લઈ લીધી, આપણે ટેસ્ટ કરી છે બીજા. પકોડી મસ્ત છે. વાગ્યા છે છ. આપણો અગરબત્તી કરતી દીધી ગલ્લામાં. જોઈ લો, રોડ ઉપર આવવામાં આવો. અને આપણે તન્ના જતા ગાડીઓ મતલબ આપણે તબેલો કેમ કે આપણે ખાલી કોઈ બધા એટલે આપણે સાફ સફાઈ કરતા હતા, પણ દુકાન તો એકલો હતો એટલે ફોન તો ના લઈને જતા. એટલે આપણે હાલ તો દુકાન છીએ, આપણે ઘેર જઈએ એટલે આપણે ફોન કરી લઈએ, બરાબર. તો મિત્રો, વાગવા વાગ્યા છે આઠ અને આપણે ઘરે જમવા માટે જ્યાં નહીં, પપ્પા તો વહેલા જમવા જાય છે આપણા મોર છે કે આપણા જવાનું છે પાર્લર ઉપર ચોકલેટ લેવા માટે, કેમ કે આપણા વાઈફનું છે કરવા ચોથનું વ્રત, એટલે સવારની બાપુ પૂછી દે એટલે એના માટે આપણે ચોકલેટ લેવા જવાનું છે. અને પપ્પા આવે એટલે આપણે જઈએ પાર્લર ઉપર ચોકલેટ લેવા માટે. ચોકલેટો લઈને આવીને પછી આપણે જઈએ ઘરે. તો આપણે આ ચોકલેટો લેવા માટે, પણ સારી ચોકલેટો મળી જાય ડેરી મિલ્કની એવી તો ટપા આવી લીધી છે બધી.
કિસમિસ ને ડેરી મિલ્કની, હા ડેરી મિલ્કની કિટકેટ ને એવું તો મળી ના, એટલે આવી લેવી પડી આખરે. તો જઈએ હવે ઘરે. તો મિત્રો આપણે ચોકલેટો લઈને ઘેર જતા હતા ના, જો બંકા
અહીં ચોકલેટો છે, એમ ચોકલેટો લીધી લે. ફ્રી ફાયર ચાલુ, ફ્રી ફાયર.
ફ્રી ફાયર રમું બધા આમ તો ઓળખતા હતા રામ વ્લોગ્સ.
કસ્ટમ બસ્ટમ રમવી તો આવી જજો, કસ્ટમ બસ્ટમ રમવી તો આવી જજો.
આ કમો, આ દસો પેલો ઇત્યો, તો આ આખો દાડ ફ્રી ફાયર રમું તા મોટો કોઈ ધંધો નહીં બીજો.
પણ વાપર્યું વાપર્યું લે.
હાલે
અમે તો પેલું દશા બંધા જોતી સી કાન દિવાળી નહીં.
બંદા બંદા કર્યું છે. તો ચલો આપણે જઈએ હવે ઘરે. તો મિત્રો આપણે જઈએ છીએ ઘરે, ડાયરેક્ટ જઈએ ધાબા ઉપર જમવાનું ઉપર. હેલો હેલો
જો ખાલી ડેકોરેશન કરીને બાકી
તો
દીવા દીવા. મિત્રો, આ karva choth છે, એ માટે ભાભી કરી છે મારા રાહુલભાઈ માટે. જો ડેકોરેશન.
દો ખાલી. મિત્રો વાગવા વાગ્યા છે નવ અને આપણે ધાબા ઉપર બેસી રહ્યા છીએ. જોઈ લો, લગન ચોદો ઉગ્યો નહીં, ચોદો ઉગ્યો એટલે આપણે જઈએ ધાબા ઉપર. અને ચોદો ઉગ્યો નહીં, ચોદા વાળતી વાળતી રહી આપણો. ચલો આપણે તો આમ બતાવીએ. બધા બપોરે આવી ગયા છીએ. ચોદો આવી ગયો, જોઈ લો. મેડમ તૈયાર થઈને આવી ગયો હતો. તો મિત્રો ચોદો આવી ગયો હતો. આ ફટાફટ જે વિધિ કરવાની છે એ પતાવી દઈએ અને પછી જે જમવા માટે શંકર જબરદસ્ત લાગી છે ભૂખ. મિત્રો પૂજા પૂજા કરીને હવે આપણે જઈએ છીએ નેચર જમવા માટે. ચલો જમવા હું બનાવી છે આપણે તમને બતાવીએ. તો મિત્રો ફાઇનલી આપણે વિધિ વિધિ પતાવીને હવે જમવા બેસી ગયા છીએ. ફાઇનલી દસ વાગે. જોઈ લો, દાળ ભાત, બટાકાનું શાક, રોટલા. તો ચલો ફટાફટ જમી લઈએ અને જમીન પછી આપણે તમને મળીએ. તો મિત્રો ફાઇનલી આપણે જમી લીધું છે અને આજનો બ્લોગ આપણે એન્ડ કરીએ છીએ. તો અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળશું આપણે કાલ નવા બ્લોગ સાથે. ત્યાર સુધી જય માતાજી.